Banaskantha હવે ધીરે ધીરે ક્રાઇમ હબ બની રહ્યું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે banaskanthaમાંથી એક દિવસ બાકાત નથી હોતો કે તેમાંથી કોઈ crime story ન બની હોય, કોઈ વ્યક્તિની હત્યા ન થઈ હોય, કોઈ વ્યક્તિને મારી ના નાખવામાં આવ્યો હોય. ને તાજેતરમાં જ banaskanthaમાંથી એક પિતા અને પુત્રીના સંબંધ ઉપર લાંછન લગાડનારો એક કિસ્સો સામે આવ્યો છે, એક ઘટના બની છે. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. Banaskanthaમાં રહેતી એ ચંદ્રિકા નામની યુવતી જે પોતાની નીટની એક્ઝામ આપવા માટે બહાર ભણવા માટે જાય છે, તે સમય દરમિયાન તે હરેશ ચૌધરી નામના વ્યક્તિના સંપર્કમાં આવે છે. તે પણ ત્યાં ભણતરના ઉદ્દેશ સાથે જાય છે. બંને સંપર્કમાં આવે છે, બંને વચ્ચે મૈત્રી કરાર થાય છે, પ્રેમ સંબંધ હોય છે. જો કે આ સમગ્ર ઘટનાની જાણ જ્યારે ચંદ્રિકાના પરિવારમાં થાય છે તે સમય દરમિયાન ચંદ્રિકાનું સમગ્ર ભણતર બંધ કરાવી દેવામાં આવ્યા છે. જો કે આપણા સમાજમાં એ ખૂબ જ વિચારસરણી જોવા મળતી હોય છે, અત્યંત રૂઢિચુસ્ત વિચારસરણી જોવા મળતી હોય છે કે જ્યારે કોઈ પણ દીકરીના પ્રેમ સંબંધ હોય તો તાત્કાલિક ધોરણે તેની અસર તેના એજ્યુકેશન, તેના ભણતર ઉપર પડતી હોય છે. અને તે સમય દરમિયાન એવું જ થયું જ્યારે ચંદ્રિકાના માતા પિતાને ખ્યાલ આવ્યો કે તેનો કોઈક અન્ય વ્યક્તિ સાથે પ્રેમ સંબંધ છે ને તે સમય દરમિયાન તેના ભણતર ઉપર રોક લગાવી દેવામાં આવી, તેને ઘરે બેસાડી દેવામાં આવી અને તે સમય દરમિયાન જે છે તે તેમના પિતા અને ચંદ્રિકાના પિતાને કાકા દ્વારા સતત એ પ્રેમ સંબંધનો વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. અને એક સમય દરમિયાન એ ચંદ્રિકા અને હરેશ નામનો જે યુવક છે તે મૈત્રી કરાર કરીને ઉદયપુરમાં જે છે તે ભાગી જાય છે અને તે સમય દરમિયાન પોલીસ દ્વારા એ બંને રિપીટ અને તે સમય દરમિયાન પોલીસ દ્વારા ચંદ્રિકા અને હરેશને પકડી લેવામાં આવે છે, તેમને પાછા banaskantha લાવવામાં આવે છે અને તે સમય દરમિયાન હરેશ પણ અલગ થઈ જાય છે, ચંદ્રિકા પણ અલગ થઈ જાય છે અને ચંદ્રિકા ઉપર તેના પરિવાર દ્વારા સતત દબાણ કરવામાં આવતું હોય છે કે તું હરેશ નામના આ વ્યક્તિને છોડી દે અને સાટા પદ્ધતિથી આપણા પરિવારમાં લગ્ન થશે. તે સમય દરમિયાન ચંદ્રિકા હરેશને સતત મેસેજ કરતી હોય છે, વોટ્સઅપ મેસેજમાં વાતો થતી હોય છે કે ભાઈ મને તું મારા પરિવારથી બચાવી લે, કારણ કે મને અહીંયા મારી જાનનો ખતરો છે. તે રીતના સતત મેસેજીસ જે છે તે હરેશ ચૌધરીને મોકલવામાં આવતા હોય છે. પરંતુ તે સમય દરમિયાન હરેશ ચૌધરી પણ જેલવાસ ભોગવી રહ્યો હોય છે અને જ્યારે હરેશ ચૌધરી જેલની બહાર આવે છે ત્યારે તેને ખ્યાલ આવે છે કે ચંદ્રિકા હવે આ દુનિયામાં રહી જ નથી અને તેના આરોપો સતત ચંદ્રિકાના પરિવાર ઉપર હોય છે, તેના પિતા ઉપર હોય છે કે પિતાએ જ ચંદ્રિકાની હત્યા કરી દીધી છે. અને હવે એ ઘટનામાં મોટો વળાંક આવ્યો છે, જેમાં પોલીસની શોધખોળ બાદ જે છે તે સામે આવ્યું છે કે ચંદ્રિકાના પિતા દ્વારા જ ચંદ્રિકાની પોતાની ફૂલ જેવી જે દીકરી છે તેની હત્યા પોતાના પિતાએ જ કરી દીધી છે અને તે માત્ર એ પ્રેમ સંબંધના કારણે તેને એ દીકરીએ જે છે તે તેને જાનથી મારી નાખવામાં આવી હતી. અને આ સમગ્ર ઘટનાને લઈને પોલીસ શું કહી રહી છે, એકવાર તેમનું નિવેદન પણ સાંભળી લઈએ.
થરાદ તાલુકાના દાંતિયા ગામમાં એક ખૂબ જ વિચિત્ર ઘટના કે જેની અંદર એક દીકરી કે જેનું અચાનક જ મૃત્યુ થઈ જાય છે અને જે અંગે કમ્પ્લેન જે છે અમને 26/6/2025ના રોજ હરેશ હરજી ચૌધરી દ્વારા મળે છે કે અમે બંને લિવ ઇન રિલેશનથી જોડાયેલા હતા અને હવે જે છે એ લિવ ઇન રિલેશનમાં જેની સાથે રહેતા હતા તેનું જે છે એ હાલમાં એ જીવિત નથી અને એમને શંકા છે કે એમને મારી નાખવામાં આવ્યા છે. આ બાબતની અમને લોકોને અરજી મળતા તાત્કાલિક જ અમે 1/7/2025ના રોજ એસડીપીઓ થરાદને આ અરજીની તપાસ આપવામાં આવે છે. પરંતુ જ્યાં સુધી આ અરજીની તપાસ ત્યાં હોય છે અને એક મહિના જેટલો સમય થાય છે જેનું કોઈ ફળદાયક હકીકત ના મળતા અમારા દ્વારા આ અરજી જે છે એ એસડીપીઓ દાતાને આપવામાં આવે છે. એએસપી સુમન નાલા એની તપાસ કરે છે અને મને એ જણાવતા ખૂબ ખુશી થાય છે કે એએસપી દાતા સુમન નાલા મેડમે એ માત્ર 3 દિવસમાં જ આ આખા કેસને ક્રેક કરી અને આ એક ઓનર કિલિંગની ઘટના હતી અને એ બાબતે એમણે ઉજાગર કરી લીધી અને તે બાબતે અમે લોકોએ જે છે એ હાલમાં જે છે 6/8/2025ના રોજ તેમાં મર્ડરની એફઆઈઆર પણ અમે લોકોએ દાખલ કરેલી છે. જે આરોપીઓ છે તે છે દીકરી એટલે કે ચંદ્રિકાબેન અને તેના પિતા છે એ સેંધાભાઈ દરગાભાઈ પટેલ અને તેના કાકા શિવરામભાઈ દરગાભાઈ પટેલ, આ બંને જણા છે. અને જે પ્રકારે ઇન્ટ્રોગેશનમાં અને જે સર્કમસ્ટન્શિયલ એવિડન્સ છે તેને જોતા આ બંને દ્વારા જે છે એ પોતાની દીકરીનું ગળું દબાવી અને ત્યારબાદ હત્યા કરવામાં આવેલી હતી. પોલીસ દ્વારા જે સર્કમસ્ટન્શિયલ એવિડન્સને કલેક્ટ કરવામાં આવેલા છે તેની અંદર દીકરીએ જે મોબાઈલ વાપરતી હતી તેમાંથી એમણે હરેશ ચૌધરીને કરેલા ઇન્સ્ટાગ્રામના મેસેજીસ છે કે જે 17 જૂનના છે, કે જેમાં તે જણાવે છે કે તેની જાનને ખતરો છે અને તેને કોઈ મારી નાખશે એના પરિવારજનો દ્વારા. આ પ્રકારના ઇન્સ્ટાગ્રામ મેસેજ પણ પોલીસ દ્વારા જે છે એ કબજે કરવામાં આવેલા છે. આ સિવાય આ કેસમાં જે સૌથી મહત્વનું પગલું પહેલું હતું અને જે અમારા એએસપીએ ગોતી પણ નાખ્યું છે અને એ હતા બધી જ ટાઈપના સર્કમસ્ટન્શિયલ એવિડન્સ. જે સર્કમસ્ટન્શિયલ એવિડન્સ હતા તે સંપૂર્ણપણે ઇશારો કરતા હતા કે આની અંદર જે છે એ કંઈ ને કંઈ જે છે એ વસ્તુ જે છે એ કન્ફ્લિક્ટ આવી રહી છે. સૌપ્રથમ એ હતું કે જ્યારે કોઈ નાની દીકરીને, મતલબ કે જેની ઉંમર 20-22 વર્ષની હોય અને તેને હાર્ટ એટેક એનું બહાનું કાઢી અને જ્યારે કહેવામાં આવે છે કે તેનું નેચરલ ડેથ છે, ત્યારે એને હોસ્પિટલ પણ લઈ જવામાં નથી આવતા. એના ડેથ થાય છે એના વહેલી સવારે જ તેનો અગ્નિ સંસ્કાર કરી દેવામાં આવે છે. એના ઘણા પરિવારજનો જે છે એ નજદીકમાં રહેતા હોવા છતાં એની અંદર હોતા નથી. આ તમામ વસ્તુઓ જે હતી એ અમને શંકા ઉપજાવનારી હતી. આ વસ્તુને લઈ અને અમારી ટીમે એટલે કે એએસપીની ટીમે ટેકનિકલ એનાલિસિસ કર્યું અને તેમના સીડીઆર, આઈપીડીઆર અને તમામ માધ્યમો દ્વારા એમના જે કન્ફ્લિક્ટ સ્ટેટમેન્ટ હતા તેના આધારે અને ત્યારબાદ જે છે એ વિગતવાર જે છે એનું ઇન્ટ્રોગેશનના આધારે સાબિત કર્યું હતું કે કેટલાક લોકો જે છે એને ખબર હતી કે એનું મર્ડર કરવામાં આવ્યું છે. કેટલાક લોકો જે હતા, જે રાત્રે આવેલા હતા, તેમને ખ્યાલ હતો કે તેની લાશ જે હતી એ લટકતી હતી. અને ત્યારબાદ જે છે જ્યારે હેબિયસ કોર્પસ દાખલ થાય છે અને જ્યારે એનો જવાબ લેવા પોલીસ જાય છે ત્યારે જણાવવામાં આવે છે કે એને હાર્ટ એટેકથી એટલે કે નેચરલ ડેથ આવેલું છે. આ તમામે તમામ વસ્તુઓને એએસપી દ્વારા તેમના પ્રાઇમરી ઇન્ક્વાયરીની અંદર સામેલ કરવામાં આવ્યા છે અને તમામે તમામ વસ્તુઓને એવિડન્સ સાથે લઈ અને ત્યારબાદ જે છે એ એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. એફઆઈઆર દાખલ થઈ ગયા બાદ અમારા દ્વારા એનું વિઝિટેશન થઈ અને તેમાં પણ અનેક મુદ્દાઓ કાઢી અને ફોરેન્સિક એવિડન્સ ભેગા થાય અને આમાં જેટલા બી આરોપીઓ આના સિવાય બી નીકળે એ તમામે તમામને સખતમાં સખત સજા મળે તે પ્રકારની પોલીસની હાલમાં કાર્યવાહી ચાલુ છે. હાલમાં પોલીસની પાસે જે છે એ આરોપી શિવરામ દરગાભાઈ પટેલ છે, તેને પોલીસે અટક કરેલા છે અને તેના જે પિતા છે હાલમાં સેધાભાઈ દરગાભાઈ પટેલ, તે હાલમાં ફરાર છે. હું ફરીથી આ સમગ્ર ઘટનાના મામલે આ કેસની અંદર એલસીબી, એસઓજી, સાયબર કે પેરોલ ફરલો કોઈની પણ ભૂમિકા નહીં રહી. માત્ર એએસપીએ એકલા હાથે માત્ર 3 દિવસમાં પોતે અને પોતાની ટીમ દ્વારા જે છે એ આખા કેસનો ઉકેલ કરી દીધો. તેના માટે હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એ સિંગલ મેન આર્મીની જેમ એમણે એકલા હાથે કામ કર્યું છે અને ખૂબ સરસ રીતે આ કેસને છે એમણે ડિટેક્ટ કરેલો છે.